ગુજરાતની અંદર ઘણા બધા એવા સમાજ છે કે જ્યાં પોતાની દીકરી માટે માન મર્યાદા અલગ નક્કી કરવામાં આવે છે અને જ્યારે કોઈની દીકરી પોતાના ઘરે પરણીને આવે છે, વહુ બનીને આવે છે, ત્યારે એમને કેવી માન મર્યાદામાં રહેવું એ બધું શીખવાડવામાં આવે છે. પોતાની દીકરીને બધી છૂટછાટ આપવામાં આવે છે, પરંતુ એ જ ઘરમાં જો કોઈ દીકરી વહુ બનીને આવે છે તો એમને કેટલી માન મર્યાદામાં રાખવાના, એમને શું કરવાનું, શું ન કરવાનું, કેવા કપડાં પહેરવાના, એ બધું જ એમને શીખવાડવામાં આવે છે અને પરિવારના સભ્યો બેસીને નક્કી કરે છે કે આપણા ઘરમાં જે વહુ આવી છે એમને આપણે કઈ રીતે ટ્રીટ કરવાની છે. આ બધાની વચ્ચે સવાલ એ થઈ રહ્યો છે કે કેમ એક દીકરીને જ્યારે વહુ બનીને આવે છે ત્યારે આ બધું શીખવાડવામાં આવે છે? કેમ એ દીકરીને ખબર નહીં હોય કે માન મર્યાદા સાચવવી એમના માતા પિતા એમને શીખવાડ્યું હશે? ઘણા બધા પરિવારમાં એવું બને છે કે જે એક દીકરી વહુ બનીને જાય છે પછી એ એમના જે રિચ્યુઅલ્સ છે ફોલો નથી કરી શકતા તો છૂટાછેડાના કિસ્સા છે તે પણ સામે આવે છે. પણ આ બધાની વચ્ચે હવે ભરવાડ સમાજને ટકોર કરવામાં આવી છે અને કહી દેવામાં આવ્યું છે કે હવે તમારા ઘરે જે દીકરી આવે છે, જે વહુ બનીને આવે છે, તમારે એમને વહુ તરીકે નહીં પરંતુ દીકરી તરીકે અપનાવવાની છે. ઘણા બધા પરિવારમાં એવું પણ જોયું છે કે જ્યાં ખરેખર એક દીકરીને દીકરી તરીકે જ જોવામાં આવે છે, ભલે તે ઘરની વહુ હોય. એટલા બધાની વચ્ચે હવે Harsh સંઘવીએ ભરવાડ સમાજને ટકોર કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. સુરતના રાંદેરમાં જે ભરવાડ સમાજ છે તેમના દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ સમૂહ લગ્નની અંદર Harsh Sanghvi છે એમણે ભરવાડ સમાજને સીધી જ ટકોર કરી છે કે તમારા ઘરે જે દીકરી વહુ બનીને આવે છે એમને તમે દીકરી માનજો, કારણ કે આપણે ઘણા બધા પાછળ છીએ તો ઘણી બધી વાતમાં આપણે આગળ પણ છીએ. એટલે હવે આપણે ગુજરાતની અંદર, દુનિયાની અંદર સમાજને બતાવવાનું છે કે ખરેખર આપણા જે સમાજ છે તેમાં કેવા સંસ્કાર છે. સુરતના રાંદેર ખાતે દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા નવમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગમાં 67 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નનો સંપૂર્ણ ખર્ચ છે એ રણછોડભાઈ વડિયાદરાએ ઉઠાવ્યો હતો અને ખાસ વાત આ સમૂહ લગ્નની એ હતી કે એમણે પોતાની સગી બે દીકરીઓને આ સમૂહ લગ્નમાં પરણાવી હતી. આ પ્રસંગમાં નાયબ મુખ્યમંત્રી Harsh સંઘવીએ 10 તોલાની સોનાની પાઘડી રણછોડભાઈને પહેરાવી હતી અને Harsh સંઘવીએ ભરવાડ સમાજને રૂઢિચુસ્ત વિચારોમાંથી નાના પરિવારને તકલીફો ના પડે તે રીતના નિયમો તરફ આગળ વધવા વિનંતી પણ કરી હતી. આ સાથે વહુને દીકરી માનીને થોડી થોડી છૂટછાટ આપવા પણ વિનંતી કરી હતી. આ સાથે જ આ પ્રસંગમાં આવેલા વડીલોને કહ્યું હતું કે હું તમારી પાસે બે હાથ જોડીને વિનંતી એટલે કરવા આવ્યો છું કે આપણો એક એવો સમાજ છે જે સમાજ દેશ અને દુનિયાભરના લોકોને એક આદર્શ કહી શકાય એ રીતે પ્રેરણા આપી શકે છે. કારણ કે ભરવાડ સમાજ, રબારી સમાજ કે આહિર સમાજમાં કદાચ જ ના કરે નારાયણને કોઈ ભૂલ થઈ ગઈ હોય કે ખબર નહીં, બાકી એક વ્યક્તિ આમાંથી એવો નહીં નીકળે કે જેના પરિવારમાં એમના જે માતા પિતા છે વૃદ્ધાશ્રમમાં રહેતા હોય. એવું આપણા સમાજની અંદર ક્યારેય કોઈ દાખલો નથી મળ્યો.
જ્યારે સંયુક્ત કુટુંબમાં માનતા હોઈએ, વડીલોની પૂરેપૂરો આદર કરવામાં માનતા હોઈએ, ત્યારે આપણે આપણા સમાજમાં નાના વર્ગમાં કે જે વ્યક્તિ આર્થિક રીતે ખૂબ સદ્ધર નથી એવા વ્યક્તિઓ માટે, એવા પરિવારો માટે આપણે શું કરી શકીએ તે દિશામાં આપણે ભવિષ્યની અંદર વિચારીને કોઈ મહત્વનો નિર્ણય છે તેમને લઈને આવનારા દિવસોમાં સમાજમાં આ દિશામાં આપણે કામગીરી જરૂરથી કરવાની છે. અને હું આપને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું કે સમાજમાં આપણી દીકરીઓમાં જે કુશળતા છે એ કુશળતા દુનિયા સુધી પહોંચી શકે, દુનિયાની બરોબરી કરી શકે ને એ જ દિશામાં આપણે આગળ વધવાનું છે. એ દિશામાં પણ ધીરે ધીરે વહુને દીકરી માનીને થોડી થોડી છૂટછાટ આપવા માંડજો અને આ વડીલો જે બેઠા છે તે આ દિશામાં કંઈક વિચારીને નાનું મોટું પગલું આગળ વધારીને આપણે આપણા સમાજની દીકરીઓ દુનિયાની બરોબરી કરી શકે એવી એમની તાકાત છે, એ તાકાતને બહાર લાવવા માટે તમે સૌ લોકો મદદગાર થઈ જો એવી હું તમને વિનંતી કરું છું. અને આ સાથે સાથે વાત ઉપર પણ ભાર મૂક્યો હતો કે દીકરીઓ જે લગ્ન કરીને આવે છે તેને વહુ નહીં દીકરી તરીકે તમે અપનાવજો. સૌથી પહેલા તો જ્યારે Harsh Sanghvi એ ભરવાડ સમાજનું જ્યારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજ સમૂહ લગ્નની અંદર ભરવાડ સમાજને શું આહવાન કર્યું છે તે સાંભળીએ.
સમાજને માર્ગદર્શન આપવાથી માત્ર કામ નથી ચાલતું. માર્ગદર્શન જોડે જોડે સમાજને તમે જે દિશાથી ચલાવવા માંગો છો તેમાં પોતે બી ચાલવા માંગો છો કે નહીં એનું આજે એમને ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. તે બદલ હું આજે ખાસ એમને અભિનંદન આપવા આવ્યો છું. 67 નવ દંપતીઓ આજે લગ્નના ગ્રંથે જ્યારે જોડાવાના છે ત્યારે રામ બાપુ અહીંયા આશીર્વાદ આપવા આવ્યા છે. રામ બાપુને મારો સંબંધ, બાપુ કેટલા વર્ષ થયા? 22 વર્ષ. 22 વર્ષથી રામ બાપુનો ફોન આવે એટલે મારા મોઢે કોઈ દિવસ ના નીકળે નહીં. અને 2006થી 2026 એટલે આ અવિરત સંબંધ ચાલતો આવ્યો છે અને જ્યાર તક અમારી પેઢીઓ ચાલશે ને તમારી પેઢીઓ ચાલશે ત્યાર તક આ સંબંધ આવી તરફ જ અવિરત ચાલતો રહેશે. અહીંયા બેઠેલા અને સ્ટેજ પર બેઠેલા કદાચ મોટા ભાગના બધા જ લોકોના નામો હું મોઢે બોલી શકું એમ છું ને અહીંયા બેઠેલા મોટા ભાગના બોલી શકું એમ છું. તો મારા સૌ વડીલો, આજે જ્યારે આટલું સરસ સમૂહ લગ્નનું આપણે આયોજન કર્યું છે, સમાજની આપણે જે વિચાર છે, જે વિચારધારા છે, જે આપણે રૂઢિચુસ્ત વિચારો છે, તેમાં ધીરે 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 કરીને કોઈ નાના પરિવારને તકલીફો ના પડે તે રીતના વ્યવહારોને તે રીતના નિયમો તરફ બી તમે સૌ લોકો આગળ વધો તેવી બી હું આપ સૌ લોકોને વિનંતી કરવા આવ્યો છું. અહીંયા મારા બેઠેલા વડીલો પાસે હું બે હાથ જોડીને વિનંતી એટલે કરવા આવ્યો છું કે આપણો એક એવો સમાજ છે કે જે સમાજ દેશ અને દુનિયાભરના લોકોને એક આદર્શ કહી શકાય એ રીતે પ્રેરણા આપી શકે તે માટે, કારણ કે ભરવાડ સમાજમાં, રબારી સમાજમાં કે આહિર સમાજમાં કદાચ જ ના કરો નારાયણને કોઈની ભૂલ થઈ ગઈ હોય તો ખબર નહીં, બાકી એક વ્યક્તિ આમાંથી એવું નહીં મળે કે જેના પરિવારમાં એમના વડીલો વૃદ્ધાશ્રમમાં રહેતા હોય, એવું આપણા સમાજની અંદર ક્યારેય કોઈ દાખલો ના મળે. હવે આપણે જ્યારે સંયુક્ત કુટુંબમાં માનતા હોઈએ, વડીલોની પૂરેપૂરું આદર કરવામાં માનતા હોઈએ, ત્યારે આપણે આપણા સમાજમાં નાના વર્ગમાં કે જે વ્યક્તિ આર્થિક રીતે ખૂબ સદ્ધર નથી એવા વ્યક્તિઓ માટે, એવા પરિવારો માટે આપણે શું કરી શકીએ તે દિશામાં આપણે ભવિષ્યની અંદર વિચારીને કોઈક મહત્વનો નિર્ણય લઈને આવનારા દિવસોમાં સમાજમાં આ દિશામાં આપણે કામગીરી જરૂરથી કરવી જોઈએ તેવી હું આપને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું. આપ સૌ લોકો આજે જે દીકરી આપણા ઘરમાં આવી રહી છે એને વહુ તરીકે નહીં, દીકરી તરીકે તમે જો જોશો તો તમારા પરિવારનું કલ્યાણ તમે વિચાર્યું હશે એનાથી વધુ ઝડપથી, વધુ સારી રીતે કરશે તેવોય મને 100% વિશ્વાસ છે. દીકરીઓને સમાજમાં આપણી દીકરીઓમાં જે કુશળતા છે એ કુશળતા દુનિયા સુધી પહોંચી શકે, દુનિયાની બરોબરી કરી શકે ને તે દિશામાં આપણે આગળ વધારવાનું છે. એ દિશામાં બી ધીરે ધીરે વહુને દીકરી માનીને થોડી થોડી છૂટ આપવા માનજો બાબા બધા, અને થોડું ઘણું વિચારજો આ બાબતે. અને આ વડીલો જે બેઠા છે તે આ દિશામાં કંઈક વિચારીને નાનું મોટું પગલું આગળ વધારીને આપણે આપણા સમાજની દીકરીઓ દુનિયાની બરોબરી કરી શકે એવી એની જેની તાકાત છે એ તાકાતને બહાર લાવવા માટે તમે સૌ લોકો મદદગાર થજો તેવી બી હું આપ સૌ લોકોને આજે વિનંતી કરવા આવ્યો છું. તો ફરી એકવાર સૌ આયોજકોને, સૌ દાતા પરિવારને અને રામ બાપુના ચરણોમાં એક તો કોટી કોટી વંદન અને ફરી એકવાર હું એમને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું અને એમને આ કામ બાપુ તરીકે નહીં પણ અમારા જે મિત્રતાના સંબંધ છે એટલા વર્ષના, એ સંબંધ આદિનું હું આપને આજે આ કામ આપવા આવ્યો છું કે તમે આ દિશામાં થોડુંક મદદગાર થજો તો સમાજના જે નવયુગલો છે, યુવાનો છે, એ બધા જ લોકો ખુલીને દુનિયાની બરોબરી કઈ રીતે કરી શકે, કારણ કે આપણી જે તાકાત છે ને એ તાકાતને અજમાવા લો.
આપ સૌ લોકો આ દિશામાં જરૂરથી વિચારજો તેવી આપ સૌ લોકોને ખાસ વિનંતી કરું છું. ફરી એકવાર સૌ નવ દંપતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આ બધાની વચ્ચે આપણે ઘણી બધી વખત એવું જોયું છે કે જે એક દીકરી છે પરણીને જ્યારે સાસરે આવે છે ત્યારે સૌથી પહેલા એ જે રીતે ઢળેલી છે એ જ રીતે આખી એમને બદલાવી દેવામાં આવે છે. અને ઘણી બધી વખત એવા સમાજ પણ આગળ આવ્યા છે કે જ્યાં પોતાની દીકરીઓ માટે માન મર્યાદા જાળવવાના નિયમો અલગ બનાવવામાં આવ્યા હોય છે અને કોઈની દીકરી પોતાના ઘરે પરણીને આવે છે તો એની માન મર્યાદા નક્કી કરવામાં આવે છે. પોતાની દીકરી માટે બધી છૂટછાટ અને કોઈની દીકરી પરણીને આવે અને વહુ બને છે તો એમને કેટલી છૂટછાટ આપવી એ પરિવારના સભ્યો બેસીને નક્કી કરે છે. વહુને શું કરવાનું, ક્યાં જવાનું છે, કેવા કપડાં પહેરવાના છે, કોની સાથે કેવું વર્તન કરવાનું છે, બધું જ એમને શીખવાડવામાં આવે છે. અને પરિવારના સભ્યો જેમની દીકરી લઈને આવે છે એમને ફક્ત એવું કહેવામાં આવે છે કે તમારી દીકરી હવેથી અમારી દીકરી. પણ એ દીકરીનો જ્યારે ગૃહ પ્રવેશ થાય છે એટલે દીકરીને સીધી જ વહુ બનાવી દેવામાં આવે છે. આવું ઘણા સમાજમાં થાય છે, તો ઘણા સમાજ અત્યારે આગળ પણ આવ્યા છે અને ખરેખર વહુને ખરેખર દીકરીનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારે આ બધાની વચ્ચે Harsh Sanghvi જે ભરવાડ સમાજને વિનંતી કરી છે અને કહી દીધું છે કે તમે કોઈ પણની દીકરી લઈને આવો તેમને વહુ નહીં પરંતુ દીકરી તરીકે અપનાવજો અને જે આ દીકરી તમારા ઘરે વહુ બનીને આવે છે એમને છૂટછાટ આપવા માંડજો. હવે એ જોવાનું છે કે જ્યારે આ એક આહવાન કરવામાં આવ્યું છે, ભરવાડ સમાજને ટકોર કરવામાં આવી છે, તો ખરેખર ભરવાડ સમાજ છે એમના ઘરે જે વહુ છે એમને કેટલી છૂટછાટ આપે છે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અને Harsh Sanghviએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.